નમસ્તે બાળમિત્રો. બાળમિત્રો, ધોરણ બે ગુજરાતીમાં એકમ તેર આપણે સ્વાધ્યાય પોથીમાં લેખન કરી રહ્યા છીએ. તેમાં કાર્ડ નંબર સાત આજે આપણે જોવાનું છે. ખૂબ સુંદર મજાનું ચિત્ર આપ્યું છે. તમારે ધ્યાનથી આ ચિત્ર જોવાનું છે અને તેના આધારિત નીચે ખાલી જગ્યામાં વાક્યો લખવાના છે. તેવું આપણે અગાઉ પણ શીખ્યા હતા. હવે આપણે ચિત્ર જોઈએ તો બાળમિત્રો, ખેતરનું ખૂબ સુંદર ચિત્ર આપ્યું છે. લીલો સરસ મજાનો પાક ઊભો છે, બાળકો રમી રહ્યા છે, તેમની સાથે કૂતરો પણ છે. અહીં બેન છે એ નિરણનો ભારો લઈ રહ્યા છે. અહીં અલગ અલગ અનાજના ઢગલાઓ પણ તમને દેખાય છે. સરસ રસ્તો છે. અહીં મેળો જે વાડીની અંદર બનાવવામાં આવે, જે ખેડૂત ત્યાં ધ્યાન રાખવા માટે બેસે તેવો મેળો પણ આપ્યો છે. અહીં ખેડૂત ભાઈ છે એ પાવડો લઈ અને પોતાના ખેતરમાં કામ કરી રહ્યા છે. આવું સુંદર મજાનું ચિત્ર આપ્યું છે. અહીં બળદ પણ તમને દેખાય છે. અહીં બેન ખેતરની અંદર કામ કરી રહ્યા છે. તો ખૂબ ઘણું બધું લખી શકાય એવું આ ચિત્ર છે. ખેતરની સામે બાજુ સરસ મજાના ડુંગરો પણ છે. તે પણ ખેતરની ઉપર મોટા થાંભલા લાઇટની લાઈન પણ પસાર થઈ હોય એવું તમને દેખાય છે. તો આ જ ઘણા બધા વાક્યો તમે લખી શકો. તો ચાલો બાળ મિત્રો, થોડાક વાક્ય હું તમને ઉદાહરણરૂપ શીખવાડું છું, ત્યાર પછી તમે સરસ વાક્યો બનાવી શકશો. તો પહેલા બાળ મિત્રો, સાવ સહેલું વાક્ય એક આપણે બનાવીએ. આ ખેતર છે. તો આ એક સરસ વાક્ય તૈયાર થયું કે આ ખેતર છે. હવે બીજું વાક્ય પણ તમે બનાવી શકો. હવે તમને ખેતરમાં જે દેખાતું હોય તે તમે લખી શકો. હવે હું લખું છું, ખેતરમાં લી લીલો પાક પાક છે, તે પણ તમે લખી શકો. આ એક વાક્ય બની ગયું. ત્યાર પછી બીજું એક વાક્ય તમે બનાવી શકો. ખેતરમાં માં ઉપર મીંડો કરશો એટલે ખેતરમાં ખેડૂત કામ કરે છે. તો તે પણ ચિત્રમાં આપણને દેખાય છે. ત્યાર પછી ખેતરમાં બાળકો રમે છે તેવું પણ તમે વાક્ય બનાવી શકો. ખેતરમાં એક બહેન છે તે નિરણ લઈ રહ્યા છે તે પણ લખી શકો. અનાજના ઢગલા પડ્યા છે તેવું લઈ શકો. ખેતરની ઉપરથી લાઇટની લાઈન, વીજળીની લાઈન પસાર થઈ રહી છે તેવું પણ લખી શકો. ખેતરની અંદર પાણીનો ધોરિયો છે તેવું પણ લખી શકો. ખેતરની માટી ખૂબ સુંદર દેખાય છે તેવું પણ તમે લખી શકો. તમે ચિત્ર આધારિત ખેતરમાં બળદ છે તેવું પણ પણ તમે લખી શકો. તો બાળ મિત્રો, આવા જ વાક્યો તમારે સરસ રીતે બનાવવાના છે અને બધા જ બધી જ લીટીમાં તમે આ નાની લીટી દેખાય છે તેમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ વાક્યો તમારે લખવાના છે. તો સરસ રીતે લખજો બાળ મિત્રો, સાથે લખતા શીખજો અને શબ્દ પૂરો થાય પછી થોડીક જગ્યા પણ મૂકી શકશો. તો આ ચિત્ર આધારે હતું લેખન. એ જ રીતે આપણે એક કસોટી પણ આપશું, તેમાં પણ તમારે ચિત્ર ઓળખવાનું છે અને તેના આધારિત વાક્ય પાકું કરી અને શોધવાનું છે. આવજો બાળ મિત્રો.